આજથી થોડાક દિવસ પહેલા jasdan ખાતે આમ આદમી પાર્ટીના યુવા નેતા briraj solanki શિવરાજપુર પહોંચ્યા હતા, જ્યાં તેમણે એક જનસભા સંબોધી હતી. આ જનસભા સંબોધતા સમયે તેમણે કોળી સમાજના ઘનશ્યામ રાજપરા નામના વ્યક્તિની થોડાક સમય પહેલા જે હત્યાનો બનાવ સામે આવ્યો હતો અને કોળી સમાજના બાણું જેટલા લોકો પર કેસો થયા હતા તે બાબતે તેમણે વાતનો ઉલ્લેખ કરતા ધારાસભ્ય જે છે હાલના મંત્રી જસદણના kuvarji bavaliya તેમના પર પ્રહાર કર્યા હતા. ને આ ઘટના બાદ શાબ્દિક યુદ્ધ હવે ચરમસીમાએ પહોંચ્યો છે. બ્રિજરાજસિંહ સોલંકીના પ્રહાર પર kuvarji bavaliyaએ વળતો પ્રહાર કરતા શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં જસદણનું રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે, કેમ કે થોડાક દિવસ પહેલા આમ આદમી પાર્ટીના યુવા નેતા briraj solanki જસદણના શિવરાજપુર ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે એક મોટી જનસભા સંબોધી હતી. આ જનસભા સંબોધતી વખતે કોળી સમાજ જે vichiyaમાં થોડાક સમય પહેલા કોળી સમાજના જે વ્યક્તિ હતા ઘનશ્યામ રાજપરા, તેમની કેટલાક લોકો દ્વારા હત્યા કરી દેવામાં આવી હતી. તેમણે આ અંગે અગાઉથી પોલીસને પણ મામલતદારને પણ જાણ કરી છતાં પણ જે તે સમયે કોઈ પગલાં ના લેવાયા હોવાના આરોપો briraj solankiએ કર્યા હતા અને તે બાબત હજારોની સંખ્યામાં આવેલા કોળી સમાજના લોકો સામે briraj solankiએ આ ઘટનાક્રમ વર્ણવ્યો હતો. એટલું જ નહીં, તેમણે જસદણના ધારાસભ્ય kuvarji bavaliya જે ગુજરાત સરકારના મંત્રી છે તેમના ઉપર પણ પ્રહાર કરવાની શરૂઆત કરી હતી અને તેમણે જે નિવેદન આપ્યું હતું તેના કારણે રાજકારણ ગરમાયું હતું. જોકે હવે આ બ્રિજરાજસિંહ સોલંકીના નિવેદન પર વળતો પ્રહાર કર્યો છે મંત્રી kuvarji bavaliyaએ. તેમણે કહ્યું કે કેટલાક લોકો ભાવનગરથી jasdan આવી મૂછ પર તાવ આપીને ત્રેવડની વાત કરી રહ્યા છે, પરંતુ ભાવનગરમાં તેમનો ભૂતકાળ અને ઇતિહાસ શું છે તે પહેલાં તપાસી લેવાની જરૂરિયાત છે. સાથે જ તેમણે શું પ્રહાર કર્યા છે તે સાંભળી લો.
બીજાની તેવડ નથી. વાતો કરવા વાળાની ભાવનગરમાંથી આવીને શિવરાજપુરમાં મૂસું ચડાવીને કે ને એનું તેવડ નથી. એમનો ઇતિહાસને ભૂતકાળ જોજો ને, ભાવનગરમાં એનો ઇતિહાસને ભૂતકાળ શું છે એ અહીંયા છોકરાઓને ઉશ્કેરીને વાતો કરી જાય કે કુંવરજીભાઈને આવે મારી સામે તેવડ. એટલે ભલામણ હવે કંઈ કૂતરું મારું મોઢું ચાટી જાય, હું કૂતરાનું મોઢું થોડું ચાટવા જાઉં, એવો હું થોડો છું.
હે, મારું હું થોડો કૂતરાનું મોઢું ચાટું, ભૂલથી ક્યાંક મારું ચાટી ગયા હું એનું મોઢું થોડું ચાટવા જાઉં. ક્યાંક નાના મોટા મિત્રો ક્યાંક ગામડામાં આવીને રખડી આવું સમાજને ગેરમાર્ગે દોરતા હોય તો તમે ક્યાંક આગેવાનો અને વડીલો બધા ભેગા થઈને ઊભા થઈને કહી દીજો કે ભાઈ તું જે તારા ભાણાની ઉડાડ બીજાની ઉડાડવાની લેવા દો. જે kuvarji bavaliya કરી શકે ને એ તમારી પેઢીમાં એની તેવડ નથી. અને એનો ઇતિહાસ સમાજ માટેનું ક્યાં યોગદાન છે પૂછી તો લેજો કે તમે તમારા બાપે સમાજ માટે કયું યોગદાન આપ્યું.
આ હતા kuvarji bavaliya, જેમણે નામ લીધા વિના આમ આદમી પાર્ટીના યુવા નેતા briraj solanki ઉપર પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે ભાવનગરથી શિવરાજપુર આવી, jasdan આવીને કેટલાક લોકો સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે, ત્યારે આવા વડીલોને, લોકોને આ બાબતે સામેથી આવા લોકો સામે બોલવું પડશે તે પ્રકારની તેમણે વાત પણ કરી છે. ત્યારે હવે શાબ્દિક યુદ્ધની શરૂઆત થઈ છે. સમાજ માટે કોણે કેટલું કર્યું છે તે બધાને ખબર છે, તે પ્રકારની વાત પણ Kuvarji Bavaliyaએ પોતાના નિવેદનમાં કરી છે. ત્યારે આગામી સમયમાં હવે briraj solanki શું જવાબ આપે છે આ નિવેદન ઉપર તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આજ દર્શક મિત્રો આવા જ વિડીયોથી જોડાયેલા સમાચાર, આ પ્રકારની ઘટના આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.